અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની મેટોડા જીઆઈડીસીમાં આવેલ ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. કંપનીના મેનેજરના જણાવ્યા મુજબ દરરોજ તેમની કંપનીમાં ચારસો પાંચસો કામદારો ઉપસ્થિત હોય જ છે. જો કે બુધવારની રજા હોવાને કારણે કામદારોની સંખ્યા દરરોજ કરતાં ઓછી હતી. આગની ઘટનામાં કોઈ અંદર ફસાયું છે કે નહીં તે અંગે માહિતી વધુ સામે આવી નથી. આ આગને કારણે એક કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને ફેક્ટરીની આસપાસના વિસ્તારોમાં લોકોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. પ્રોડક્શન યુનિટમાં પૂઠા, તેલ, વેફર અને પાપડના જથ્થાને કારણે આગ વધુ ભડકી હોવાની શક્યતા છે. આ ભીષણ આગના પગલે મેજર કોલ જાહેર કરાતા જ rajkot ઉપરાંત આસપાસના તાલુકામાંથી પણ ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. આ ઉપરાંત ખાનગી ટેન્કરોને પણ દોડાવવાની ફરજ પડી હતી. આગની દુર્ઘટનામાં ત્રણ લોકોને સામાન્ય ઈજા પહોંચી છે અને હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. આગની જાણ થતાં rajkot ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે ફેક્ટરીમાં બોક્સ અને પ્લાસ્ટિક બેગ વધુ પ્રમાણમાં હોવાને કારણે આગ વિકરાળ બની હોવાનું સામે આવી રહ્યું છે.
એરિયો મેટોડાનો છે, ત્યાં ગોપાલ સ્નેક્સનો જે કારખાનો છે એમાં અત્યારે આગ લાગવાનો બનાવ બનેલ છે. ત્યારે બહુ મોટી સંખ્યામાં ફાયર ફાઇટર અહીંયા આવી ગયા છે. આગને કંટ્રોલ કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ બંદોબસ્ત અહીંયા હાજર છે. તમામ રેવન્યુના અધિકારીઓ પણ અહીંયા હાજર છે. અમે મીડિયાની મારફતે તમામ પબ્લિકને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમામ પ્રશાસન પોતાનું કામ કરતો હોય ત્યાં ખોટી ભીડ નહીં કરે ઓર પ્રશાસન, પોલીસ ઓર પ્રશાસનને તમામ લોકો સહયોગ કરે. અત્યારે સ્થિતિ નિયંત્રણમાં કરવાના પ્રયાસ ચાલુ છે. થોડા બે ચાર કલાક ઓર લાગવાની શક્યતા છે. હાલ સુધી કોઈ કોઈ કેજ્યુઅલ્ટી જેવી ઘટના નથી.
સાહેબ, આજે બુધવારની રજા હતી કે કર્મીઓ કામ પર હતા? આજે કઈ રીતનું હતું એમ?
આજે બુધવાર, આપણે બધા જાણીએ છીએ કે આજે મેટોડા જીઆઈડીસીમાં બુધવારને કારણે રજા હતી. બહુ નાની સંખ્યામાં લોકો અંદર હતા. અત્યારે તમામ લોકોને બહાર કાઢી લેવામાં આવેલ છે. અત્યારે આગ બુઝાવવાની કાર્યવાહી ચાલુ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.